Bhavnagar જિલ્લાના ગારિયાધાર નજીક નવાગામ રોડ પર ડમ્પર અને બાઇક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ડબલ સવારી આવી રહેલ બાઇક ચાલક અને સવાર બંને ડમ્પરમાં ઘૂસી જતા સર્જાયો અકસ્માત. બાઇકમાં ચાલક સાહિલ નામના યુવાનનું ડમ્પરના પાછળના વ્હીલમાં કચડાઈ જતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નિપજ્યું, જ્યારે બાઇક સવાર એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી. બનાવના પગલે લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અને એકસો આઠ પણ ઘટના સ્થળે દોડી ગઈ. અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે ખસેડાયો, જ્યારે મૃતકની લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાઈ. પોલીસ દ્વારા અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે આગળની કાર્યવાહી હાથ ધરી. હાલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.